ભાદરવી પૂનમ મહામેળામાં છઠ્ઠા દિવસે જિલ્લા કલેક્ટર અને શ્રી આરાસુરી દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન મિહિર પટેલના હસ્તે જય બોલે ગ્રુપ અમદાવાદ દ્વારા રચિત શ્રીયંત્રની સ્તુતિ અને આઠ પ્રકારના દ્રવ્યોથી નિમિત્ત ગંધાષ્ટકમ માતાજીને અર્પણ કરવામાં આવ્યો હતો ચાચર ચોકમાં સેકન્ડો માઈ ભક્તોની ઉપસ્થિતિમાં માતાજીને સ્તુતિ અને અત્તર અર્પણ કરાતા સમગ્ર ચાચર જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યો હતો શ્રીયંત્રની સ્તુતિના વિમોચન પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર મિહિર પટેલે જય બોલે ગ્રુપ અમદાવાદની જગદંબા પ્રત્યેની અનન્ય આસ્થાને બિરદાવી હતી તેમણે આ પ્રસંગે કહ્યું કે આ સ્તુતિથી કરોડો ભક્તોની શ્રદ્ધા વધારે મજબૂત બનશે સરળ સાદી ગુજરાતી ભાષામાં લખાયેલી આ સ્તુતિ ભાવિક શ્રદ્ધાળુઓની આસ્થાને નવી ઉર્જા પૂરી પાડશે કોઈ પણ શ્રીયંત્ર માટે ગુજરાતી ભાષામાં લખાયેલી આ પ્રથમ સ્તુતિ છે આદશક્તિ જેમાં વાસ કરે છે એવા શ્રીયંત્રની સ્તુતિથી શક્તિપીઠ અંબાજી ખાતે શક્તિ શ્રીયંત્ર અને સ્તુતિનો ત્રિવેણી સંગમ રચાયો છે જે અંબાજી શક્તિપીઠની આધ્યાત્મિક આસ્થાને સાંકળતી મજબૂત કડી આદરવી પૂનમ ના મેળાનો આજે છઠ્ઠો દિવસ છે ખૂબ હર્ષ આનંદ અને ઉલ્લાસ સાથે મેળાનું આયોજન થઈ રહ્યું છે અંદાજીત પચીસ લાખ કરતા વધારે માઈ ભક્તોએ અત્યાર સુધીમાં માતાજીના દર્શનનો લાભ લીધો છે આજે છઠ્ઠા દિવસે જગતજનની માં અંબાના આંગણે શ્રીયંત્ર સ્તુતિ અને શક્તિનો ત્રિવેણી સંગમ થયો છે અંબાજી મંદિરમાં નૃત્ય મંડપમાં જે શ્રીયંત્ર પ્રસ્થાપિત કરવામાં આવ્યું છે તે સ્ત્રી શ્રીયંત્રની સૌ પ્રથમ સ્તુતિ ગુજરાતીમાં આજે જય ભોલે ગ્રુપના ભાઈ શ્રી દિપેશભાઈ પટેલ દ્વારા દેવસ્થાન ટ્રસ્ટને અર્પણ કરવામાં આવી છે આ ઉપરાંત ડ્રોન દ્વારા પણ માતાજીના મંદિર ઉપર પુષ્પ વર્ષા કરવા માટેનું આજે આયોજન કરવામાં આવ્યું છે તમામ જે માઈ ભક્તો છે એમના માટે જિલ્લા તંત્ર દ્વારા સ્વચ્છતા વિશામો ભોજન બસ સર્વિસ વગેરેની વ્યવસ્થા કરવામાં આવી છે તથા કોઈ પણ શ્રદ્ધાળુને કોઈપણ જાતની તકલીફ ના પડે તેના માટે જિલ્લા તંત્ર સતત સક્રિય છે અને જાગૃત છે જય અંબાઈ